વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ વિભાગની અંદર ભૂગોળ વિષયની અંદર પ્રથમ પરીક્ષાનું જે નવું માળખું છે આપણું, એનું આજે આપણે બ્લુપ્રિન્ટનું સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો મિત્રો જોઈએ તો આ મિત્રો એક ઓફિશિયલ બ્લુપ્રિન્ટ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવી છે શૈક્ષણિક વર્ષ 2024-25 માટેની અંદર. એની અંદર ધોરણ 11માં સામાન્ય પ્રવાહમાં ભૂગોળ વિષયની અંદર પ્રથમ પરીક્ષાની પ્રશ્નપત્રનું માળખું આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો ટોટલ ગુણ આપણને પૂછાશે 50 માર્ક્સ ને એનો સમય ટોટલ રહેશે 2 કલાકનો સમય રહેશે. હવે આપણે તેની વિગતે સમજૂતી મેળવીશું. સમજૂતી મેળવતા પહેલાં અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે પ્રથમ પરીક્ષાને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર તમને જોવા મળી જશે. જે વિડીયો જોઈને તમને 100% પ્રથમ પરીક્ષાની અંદર ફાયદો થશે. જોઈએ હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પ વિના 15 પ્રશ્નો હશે, વિકલ્પ સાથે પણ 15 પ્રશ્નો હશે, ટોટલ ગુણ થશે 15. બીજો છે ટૂંક જવાબી પ્રશ્નો, વિકલ્પ વિના 5 પ્રશ્નો હશે, વિકલ્પ સાથે 8 પ્રશ્નો થશે, એના પણ 10 માર્ક્સ. ત્રીજો ટૂંક જવાબી પ્રશ્નો, વિકલ્પ વિના 5 અને વિકલ્પ સાથે 8, એના પણ ટોટલ 15 ગુણ થશે. ચોથો વિસ્તૃત જવાબી પ્રશ્નો, એ મિત્રો વિકલ્પ વિના 2 થશે અને વિકલ્પ સાથે થશે 3 પ્રશ્નો, એના પણ ટોટલ 10 પ્રશ્નો થશે. તો મિત્રો ટોટલ તમારે 34 પ્રશ્નો પ્રશ્નપત્રની અંદર આપેલા હશે. 34માંથી 27 પ્રશ્નોનો જવાબ તમારે પ્રશ્નપત્રની અંદર લખવાનો છે અને ટોટલ માર્ક્સ થશે 50. તો આપણે એવી આશા કરીએ તો આપણે 50માંથી 50 ગુણ આવે. અને મિત્રો અમારા વિડીયો તમે જોશો તો તમને 100% 50માંથી 50 ગુણ આવશે. નેક્સ્ટ મિત્રો કયા કયા ચેપ્ટર પૂછાશે તો ચેપ્ટર નંબર 1, 2, 3, 4, 5, 6 અને 15 ચેપ્ટર પૂછાશે, એટલે કે ટોટલ 7 ચેપ્ટર પૂછાવાના છે. હવે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એ પણ જોઈ લઈએ. પહેલું છે ભૂગોળ એક વિષય શાખા, એમાંથી 6 માર્ક્સનું. બીજો પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, એમાંથી 7 માર્ક્સનું. સાતમો પૃથ્વીની આંતરિક રચના, એમાંથી 6 માર્ક્સનું. ચોથો ભૂકંપ અને જ્વાળામુખી, એમાંથી 10 માર્ક્સનું. પાંચમો ભૂમિખંડો અને મહાસાગરો, એમાંથી 8 માર્ક્સનું પૂછાશે. છઠ્ઠો છે ખડકો, ખનિજો અને જમીન, એમાંથી 8 માર્ક્સનું. 15મો નકશા, અર્થ અને પ્રકારો, એમાંથી 5 માર્ક્સ, એટલે ટોટલ થશે આપણા 50 માર્ક્સ. નેક્સ્ટ મિત્રો ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો અચૂકથી જોડાઈ જજો. આ પીડીએફ પણ તમને ત્યાં જોવા મળી જશે. તે વોટ્સઅપ ગ્રુપની લિંક આપણીના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો. તો જોઈએ વિભાગ એની અંદર 1થી 10 તમને વિકલ્પો પૂછાશે 10 માર્ક્સના. વિભાગ બીની અંદર 11થી 15 5 પ્રશ્નો, એક વાક્યની અંદર જવાબ આપો એવા.
વિભાગ સી 16થી 23 પ્રશ્નો, કોઈપણ 5 પ્રશ્નોના જવાબ આપવાના હશે, એક પ્રશ્નનો 2 માર્ક્સ હશે, તેના મિત્રો 10. વિભાગ ડી, વિભાગ ડીની અંદર નીચેના 24થી 31 સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ 5 પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખવાના રહેશે, દરેકનો 3 ગુણ રહેશે અને ટોટલ થશે 15 માર્ક્સ. વિભાગ ઈ 32થી 34 પ્રશ્નો, 3 પ્રશ્નો પૂછાશે, કોઈપણ 2 પ્રશ્નોના સવિસ્તર જવાબ આપવાના રહેશે, એમાં એક પ્રશ્નનો 5 માર્ક્સ હશે, ટોટલ 2 પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, ટોટલ થશે વિભાગ ઈ આપણો 10 માર્ક્સનો. ટોટલ આપણું માળખું થશે 50 માર્ક્સનું. અને મિત્રો, આ અમારી ચેનલ ઉપર પહેલો બ્લુપ્રિન્ટનો વિડીયો આવ્યો. આના પછી ભૂગોળને વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નોનો વિડીયો આવશે. એના પછી ભૂગોળના એક વિષયના 3 3 અમે સેમ્પલ પેપર આપીશું. જે પેપર તમે તૈયાર કરશો તો તમને 100% પરીક્ષાની અંદર 90% પ્લસ માર્ક્સ કવર કરી શકશો. અને જે તમારું પ્રથમ પરીક્ષાનું ઓરિજિનલ પેપર હશે એનું પણ સોલ્યુશન અમારી ચેનલ ઉપર સૌપ્રથમ મૂકવામાં આવશે, તો તે પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને તે જોવા માટે તમારે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવી પડશે હમણાં જ, અને આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરવું પડશે, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા ફોનની અંદર પહોંચશે. તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ કવર કરી શકશો. અને મિત્રો, આ બ્લુપ્રિન્ટ તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ પ્રથમ પરીક્ષા અંગેની સમજણ બેસે અને હજુ સુધી તેમને પ્રથમ પરીક્ષાની તૈયારી સ્ટાર્ટ ના કરી હોય તો તે પણ તૈયારી સ્ટાર્ટ કરી દે, તમે પણ કરી દેજો. મિત્રો, આશા છે કે તમારી પ્રથમ પરીક્ષા ખૂબ જ સારી જાય અને સારી જશે અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેશો તો. મિત્રો, મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.